પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પંચમહાલ જિલ્લાને રૂપિયા છસો પચાસ કરોડના પંચ્યાસી જેટલા વિકાસ કાર્યોની ભેટ અર્પણ કરવામાં આવી હતી. સૌપ્રથમ નવનિર્મિત આઈજી ઓફિસનું રિબિન કાપી અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ ગૌ શોર્ટ સેક્ટર શોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાલોલમાં લિથિયમ આયર્ન બેટરી રિસાયકલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર સુડતાલીસ માટે આપણે ગુજરાતને વિકસિત ગુજરાત બનાવવાનું છે. આરોગ્યની સુખાકારી ઉપરાંત અનેક સુવિધાઓ મળી રહે તે માટે વડાપ્રધાન સતત કાર્યરત છે. આ વર્ષના બજેટમાં ગરવી ગુજરાત હાઈ સ્પીડ રોડ બનાવવા માટે કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સહિત ધારાસભ્યો, ગુજરાતના ડીજીપી વિકાસ સહાય, આઈજી આરવી સારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.